નમસ્કાર મિત્રો, બાજરી, મકાઈ, ડાંગર, જુવાર, રાગીની ટેકાના ભાવની ખરીદી માટેની નોંધણી થવાની છે, ત્યારે તેનો ભાવ કેટલો રહેશે તમામ વિગતો જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો. પહેલી ઓક્ટોબરથી એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આ જે છે એ ઓનલાઈન નોંધણી થવાની છે. તો ભાવ કેટલો રહેશે? લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી માટે આ વર્ષે ડોંગર કોમન માટે ત્રેવીસો ઓગણસિત્તેર પ્રતિ ક્વિન્ટલ, ગ્રેડ એ ડાંગર માટે ત્રેવીસો નેવ્યાસી પ્રતિ ક્વિન્ટલ, મકાઈ રૂપિયા ચોવીસો પ્રતિ ક્વિન્ટલ, બાજરી સત્યાવીસો પંચોતેર પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ છત્રીસો નવ્વાણું પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી રૂપિયા સાડત્રીસો ઓગણપચાસ પ્રતિ ક્વિન્ટલ, રાગી માટે ચાર હજાર આઠસો છ્યાસી પ્રતિ ક્વિન્ટલની કિંમત નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત બાજરી, જુવાર તથા રાગીમાં ટેકાના ભાવ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસોનું બોનસ પણ આપવામાં આવશે. એક ક્વિન્ટલ એટલે સો કિલોગ્રામ થાય. લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે, જેમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસી મારફત તેમજ તાલુકા કક્ષાએ નિગમના ગોડાઉન ખાતે આવતીકાલ એક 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 તારીખથી એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ખેડૂત ખાતેદાર બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા નોંધણી કરવામાં આવશે. આ કૃષિ પાકોના ટેકાના ભાવની ખરીદી એક નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે. તો જે ખેડૂતોને નોંધણી કરાવવાની હોય એ આવતીકાલથી એટલે કે એક ઓક્ટોબરથી કરાવી શકે છે. છેલ્લી તારીખ એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ છે. ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈ. Thank you, આભાર.